ખેરગામના ભવાની મંદિર ખાતે પહેલગામના શહીદોને સ્મરણાર્થે ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની ભાગવત કથામાં આજે કથાનું સમસ્ત પુણ્ય પહેલગામના શહીદોને અર્પણ કરવામાં આવ્યું હતું. શાંતિ પ્રાર્થના કરી પહેલગામના શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કથામાં રૂક્ષ્મણી વિવાહની ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે શું કહ્યું, આવો તેઓને સાંભળીએ.
ખેરગામના ભવાની માતાના મંદિરે પહેલગામની અંદર શહીદ થયેલા શહીદોના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત કથાની અંદર રૂક્ષ્મણી વિવાહનો મંગલ અવસર ઉજવાયો. આ ભાગવત કથાનું બધું જ પુણ્ય એ શહીદોના આત્માને અર્પણ થાય છે. જેની હત્યા થઈ, આતંકવાદીઓ જેને માર્યા છે, એવા શહીદોને આ કથા અર્પણ કરીએ છીએ. રૂક્ષ્મણી વિવાહનો મંગલ અવસર અમારા ભરતભાઈ પટેલ મુનસારવાળા જાન લઈને આવ્યા ભગવાનની, ઘનશ્યામભાઈ રૂપારેલિયા અને પાંચાભાઈ વઘાસિયા ભગવાન કૃષ્ણની સામે તુલસીજીના પક્ષે, રૂક્ષ્મણીજીના પક્ષે રહી અને કન્યાદાન કરી રહ્યા છે. ભારતની સંસ્કૃતિ છે કે આ સંસ્કૃતિમાં લગ્ન એક યોગ કહેવાયો છે. ભગવાનના પ્રસંગને જે ઉજવે છે, ભગવાનના પ્રસંગમાં જે સામેલ થાય છે, એની ઘેરે એના દીકરા દીકરીના પ્રસંગો અવસરો આવે ત્યારે ભગવાન એ આવીને ઉજવી જાય છે. એટલું આ પ્રસંગનું મહાત્મય છે અને એ મહાત્મયમાં આજે આ રૂક્ષ્મણી વિવાહનો મંગલ અવસર ઉજવાઈ રહ્યો છે, કન્યાદાન દેવાઈ રહ્યું છે અને સૌને આ પ્રસંગની શુભકામના છે. ફરી એક વખત આ કથાનું બધું જ પુણ્ય પહેલગામના શહીદોને અર્પણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડ.